આધેડ વ્યક્તિને બાઇકમાં આવેલા બે શખ્સો છરીની અણીએ રૂપિયા અઢાર પોઈન્ટ વીસ લાખ રોકડ રકમની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. ત્યારે આ બનાવને લઈને સુરેન્દ્રનગર એલસીબી તેમજ બી ડિવિઝન પોલીસ ટીમ દ્વારા અલગ અલગ દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં નેત્રમ સીસીટીવી કેમેરા ચેક કરતા લૂંટારાઓ ધાંગધ્રા તરફ ગયા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. જે સીસીટીવીના આધારે પોલીસે બંને શખ્સોની ઓળખ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા અને લૂંટને અંજામ આપનાર બંને શખ્સોની પોલીસે ઓળખ મેળવતા ગણપતિ ફાટસર વિસ્તારમાં રહેતા મહેન્દ્ર ઉર્ફે બોડા ઉર્ફે જીગો મનોજભાઈ ચાવડા અને એક સગીર હોવાની વિગતો બહાર આવતા પોલીસે બંનેને મૂળચંદ રોડથી દબોચી લઈ આકરી પૂછપરછ કરતા બંને શખ્સો દ્વારા આ લૂંટની ગુનાની કબૂલાત કરવામાં આવી હતી. તેમજ લૂંટ કરવામાં ત્રીજો વ્યક્તિ માર્શલ અમરનાથ આર્ય રહે ગણપતિ ફાટસર વિસ્તારવાળો પણ સંડોવાયેલો હોવાની કબૂલાત કરી હતી અને લૂંટ કરવા માટેની ટીપ પણ તેણે જ આપી હોવાની કબૂલાત કરી હતી. તેમજ આરોપી આ લૂંટમાં ગયેલ રોકડ રકમ અંગે પોલીસે પૂછપરછ કરતા લૂંટ કરેલા રોકડ રૂપિયા પૈકી રૂપિયા બે લાખ અને છરી સગીર આરોપીના મૂળ વતન દુદાપુરા ગામે તેના દાદીના ઘરે જમીનમાં દાટી હોવાની કબૂલાત કરતા પોલીસે દુદાપુરના મકાનમાંથી રૂપિયા બે લાખ તેમજ બંને આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા ત્રેપન હજાર અને છરી તેમજ મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જોકે લૂંટમાં ટીપ આપવાની મુખ્ય ભૂમિકા ભજવનાર આરોપી હજી પણ પોલીસ પકડથી દૂર છે અને લૂંટમાં ગયેલ અન્ય રકમ પણ તેની પાસે હોવાની અને અન્ય લોકો પણ લૂંટમાં સંડોવાયેલા હોવાની પોલીસને આશંકા છે. ત્યારે ત્રીજા આરોપીની ધરપકડ બાદ લૂંટના આ બનાવમાં વધુ ચોંકાવનારી વિગતો બહાર આવે તેવી પણ શક્યતાઓ છે.
તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના વહેલી સવારે અગિયાર વાગ્યાના આસપાસ Surendranagar B division police station વિસ્તારમાં ચિમનલાલ ભગવાનજી એન્ડ કંપનીના બે વ્યક્તિઓ મોટરસાયકલ ઉપર અઢાર લાખ વીસ હજારની રોકડ રકમ લઈ અને બેંકમાં જમા કરાવવા માટે જતા હતા. એ દરમિયાન એક બાઇક ઉપર બે યુવાનોએ આવી કે જેમના મોઢે એમણે માસ્ક પહેરેલા હતા, એમને બાઇક ઉપરથી પાડી દઈ છરી મારી અને એમનો થેલો ઝૂંટવી અને જતા રહેલા હતા. આ બનાવ ગંભીર પ્રકારનો હોય L C B, S O G, B division police સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી. પ્રથમ આપણને જે નેત્રમની અંદર આ બાઇક અને એમના સવારો છે એમના સીસીટીવી ફૂટેજ મળ્યા હતા, જે આપણને રાજ સીતાપુર સુધીના સીસીટીવી ફૂટેજ મળ્યા હતા. અને ત્યારબાદ આ ટીમોએ હ્યુમન ઇન્ટેલિજન્સ, સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા આપણને ગણપતિ ફાટસર વિસ્તારના બે વ્યક્તિઓ મહેન્દ્ર ઉર્ફે બાડો ઉર્ફે જીગો મનોજભાઈ ચાવડા અને એક સગીર વયનો આરોપી કે જે બંનેએ બાઇક ઉપર જઈ અને આ ગુનાને અંજામ આપેલો હતો. આ બંને આરોપીઓને ગઈકાલે રાત્રે અટક કરવામાં આવેલા છે અને એમની પૂછપરછ દરમિયાન એ વસ્તુ સામે આવેલી છે કે આ બે ઉપરાંત આ આરોપીઓએ અગાઉ આ વેપારી જે બેંકમાં જમા કરાવવા જાય છે રૂટની રેકી કરેલી છે અને આરોપીઓને અન્ય આરોપીઓએ ટીપ આપેલી છે. એટલે એમાં એક વધુ આરોપી માર્શલ અમરનાથ આર્ય, એ પણ ગણપતિ ફાટસરમાં રહે છે, એનું નામ ખુલ્યું છે. તપાસ દરમિયાન અત્યાર સુધી બે લાખ ત્રેપન હજાર રૂપિયાની રોકડ રકમ, ગુનામાં વપરાયેલ છરી, મોટરસાયકલ અને મોબાઈલ રિકવર કરવામાં આવેલા છે અને એક જે વધુ આરોપી છે એનું નામ ખુલ્યું છે, એ સિવાય અન્ય આરોપી છે એની પણ સંડોવણી હોવાનું અમને શંકા છે. એટલે હવે પછી બાકીનો મુદ્દામાલ અને અન્ય જે આરોપીઓ છે.